નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિવિધ રમતોના કોચની ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ ભરતી રાજકોટ સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવશે. તો મિત્રો, અહીં રમતોના નામ આપ્યા છે કે table tennis, badminton, shooting, volleyball, basketball, judo, wrestling, squash, kabaddi વગેરે રમતોના કોચોની ભરતી કરવા માટે આ જાહેરાત છે. આ જાહેરાતની સંપૂર્ણ માહિતી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરેલી પીડીએફમાંથી જોવાના છીએ. તો મિત્રો, આ છે જાહેરાતની માહિતી. તો રાજકોટ સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશન વિવિધ રમતો માટે આવક શેરિંગ પદ્ધતિથી કોચની ભરતી કરવા બાબતેની જાહેરાત. કંપની હસ્તકના મવડી વિસ્તારમાં આવેલા ઇન્ડોર સ્ટેડિયમ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં સમાવિષ્ટ વિવિધ રમત table tennis, badminton, shooting, volleyball, basketball, judo, wrestling, squash, kabaddi માટે આવક શેરિંગ પદ્ધતિથી કોચની ભરતી માટે ઈચ્છુક ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં તારીખ 12/12/2025થી તારીખ 20/12/2025 સાંજે 6:10 કલાક સુધીમાં કચેરી સમય દરમિયાન પોસ્ટ, કુરિયર, રૂબરૂમાં ઉપર જણાવેલા સરનામે મળે તે રીતના અરજીઓ મંગાવવામાં આવે છે. કોચની ભરતી માટે લાયકાત, અનુભવ તથા અન્ય વિગતો માટે રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ rmc.gov.in પર રિક્રુટમેન્ટ સેક્શન પર દર્શાવેલી જોવા મળશે. તો આપણે પ્રથમ આ જાહેરાતમાં અરજી કરવા માટેની જે અરજી ફોર્મ છે તે જોઈએ અને ત્યાર પછી તેની સાથે આપવામાં આવેલી મહત્વની સૂચનાઓ અને શૈક્ષણિક લાયકાત, અનુભવની માહિતી મેળવી. અહીં આપણને રાજકોટ સ્પોર્ટ પ્રમોશન ફાઉન્ડેશન, શ્રી વીર સાવરકર ઇન્ડોર સ્ટેડિયમ, રેસકોર્સ સંકુલ, રાજકોટ, શેરિંગ પદ્ધતિથી કોચની ભરતી કરવા બાબતેનું આ એક અરજી ફોર્મ તમને આપવામાં આવ્યું છે. આ અરજી ફોર્મ તમારે પોતાની જાતે ફિલઅપ કરી અને પોસ્ટ દ્વારા આપવામાં આવેલા સરનામે મોકલી આપવાનું રહેશે. તો મિત્રો, અહીં તમારે પોતાનો પાસપોર્ટ સાઇઝનો તાજેતરનો ફોટો ચોંટાડી અને તેની પર તમારે પોતાની સહી કરવાની છે. હવે આ જગ્યા પર રમતનું નામ, એટલે કે તમે જે રમતના કોચ માટે એપ્લાય કરતા હોય તે રમતનું નામ અહીં લખવાનું છે. ઉમેદવારનું પૂરું નામ લખવાનું છે. તો મિત્રો, અહીં પ્રથમ તમારે પોતાનું પૂરું નામ લખવાનું છે. કોલમની અંદર તમારે પિતાનું નામ લખવાનું છે અને છેલ્લા કોલમમાં ઉમેદવારે પોતાની અટક લખવાની રહેશે. પત્ર વ્યવહારનું સરનામું, તો અહીં તમારે પોતાનું પૂરું સરનામું લખવાનું રહેશે. ત્યાર પછીની કોલમમાં જોઈએ તો જન્મ તારીખ લખવાની છે. પ્રથમ તમારે તારીખ લખવાની છે, ત્યાર પછી માસ, છેલ્લા કોલમની અંદર તમારે વર્ષ લખવાનું છે. તો એ મોબાઈલ નંબર લખવાનો છે, તો અહીં તમારે પોતાનો પરમેનન્ટ મોબાઈલ નંબર લખવાનો છે.
હવેના કોલમમાં મિત્રો, શૈક્ષણિક લાયકાત પ્રમાણિત આધારોની ઝેરોક્સ નકલ જોડવાની રહેશે. એટલે અહીં તમારે જે તમારી જોડે શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો છે તેની માહિતી લખવાની છે. તો અહીં તમારે ક્રમ પ્રમાણે મેળવેલી ડિગ્રી, પાસ કર્યાનું વર્ષ, ટકાવારી લખવાની રહેશે. તો અહીં તમે જ્યાં સુધીનું એજ્યુકેશન ધરાવ્યું હોય તે અહીં લખવાનું છે. અનુભવની વિગતો પ્રમાણિત આધારની ઝેરોક્સ નકલ જોડવાની રહેશે. આધારભૂત પુરાવા તરીકે હોય તેનો જ અનુભવ તમારે અહીં લખવાનો રહેશે. તો અહીં તમે જેટલા સંસ્થા અથવા પેઢી અથવા કચેરીમાં કોચ તરીકેનો અનુભવ મેળવ્યો હોય તે અહીં તમારે લખવાનું છે. અહીં છેલ્લે તમારે અનુભવનો સમય લખવાનો છે. તો આ વિગતો અહીં તમારે ભરવાની થાય છે. અન્ય વિગતો એટલે જો તમે અન્ય કોઈ પણ અનુભવ કે લાયકાતો ધરાવતા હોય તો તેને લખી શકો છો. અહીં મિત્રો, સોગંદનામું લખ્યું છે કે હું આથી એકરાર કરું છું કે મેં ઉપર જણાવેલી તમામ વિગતો તદ્દન સાચી અને સંપૂર્ણ છે. જો ખોટી જણાય તો મારી સામે જે પગલાં લેવાય તે મને સંપૂર્ણપણે બંધન કરતા રહેશે. રાજકોટ સ્પોર્ટ પ્રમોશન ફાઉન્ડેશનના પ્રવર્તમાન અને વખતો વખત થનારા તમામ નિયમોનું પાલન કરવા હું આથી લેખિત બાંહેધરી આપું છું. હવે તમે જે દિવસે અરજી ફોર્મ પોસ્ટ કરવાના હોય ત્યારેનું અહીં તારીખ લખવાની છે. ઉમેદવારે અહીં પોતાની સહી કરવાની છે અને નીચે ઉમેદવારે પોતાનું પૂરું નામ લખવાનું રહેશે. તો આ પ્રમાણે તમારે આ ફોર્મ ભરી અને પોસ્ટ દ્વારા આપવામાં આવેલા સરનામે સમય મર્યાદાની અંદર મોકલી આપવાનું રહેશે. શૈક્ષણિક લાયકાતની માહિતી જોઈએ તો ઉમેદવાર minimum 2 senior, junior, national, Khelo India, inter university માન્ય એસોસિએશનમાં રમેલા હોવા જોઈએ. આ તમારે ફરજિયાત છે. તેના પછી લાયકાત છે કે ઉમેદવારને 2 વર્ષનો કોચિંગનો અનુભવ હોવો ફરજિયાત છે. તેના આધાર પુરાવાની નકલ અરજી સાથે ઉમેદવારે જોડવાની રહેશે. અન્ય કોઈ સિદ્ધિ હાંસિલ કરેલી હોય તો તેના સર્ટિફિકેટ પણ અહીં તમારે જોડવાના રહેશે. અહીંયા અરજી કરવા માટેની મહત્વની શરતો આપણને આપવામાં આવી છે. તો તે જોઈએ તો કંપની હસ્તકના મવડી વિસ્તારમાં આવેલા ઇન્ડોર સ્ટેડિયમ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં સમાવિષ્ટ વિવિધ રમત table tennis, badminton, shooting, volleyball, basketball, judo, wrestling, squash, kabaddi માટે ઉમેદવારને પેમેન્ટ કોચિંગ ફીના શેરિંગ બેઝ પર આપવામાં આવશે. કોચ RSPF કે મહાનગરપાલિકાના કર્મચારી તરીકે નહીં, પરંતુ ઓનરી સેવાના ધોરણે રહેશે. આ નિમણૂક તદ્દન હંગામી છે. ઉમેદવારને કોઈપણ સમયે નોટિસ આપ્યા વગર છૂટા કરી શકાશે. જે તે લગત રમત માટે માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ આપવામાં આવશે. કોચિંગ માટેના રમતના સાધનો જેમ કે બેડમિન્ટન, શટલ, વોલીબોલ, બાસ્કેટબોલ વગેરે જે તે રમત માટેના સાધનો કોચે સ્વખર્ચે લેવાના રહેશે. કોચ તરીકે જોડાવા માંગતા ઉમેદવારોએ નિયત નમૂનાનું ફોર્મ જે આપણે ઉપર જોયું તે તારીખ 12/12/2025થી તારીખ 20/12/2025 સુધીમાં શ્રી વીર સાવરકર ઇન્ડોર સ્ટેડિયમ, રેસકોર્સ સંકુલ, રેસકોર્સ, રાજકોટ ખાતેથી રૂબરૂ અથવા રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરવાનું રહેશે. લાયકાત તથા અનુભવના દસ્તાવેજ સાથે અરજી નિયત નમૂનાના ફોર્મમાં તારીખ 12/12/2025થી તારીખ 20/12/2025 સુધીમાં ઓફિસ સમય દરમિયાન રૂબરૂ કે કુરિયર પોસ્ટ મારફતે શ્રી વીર સાવરકર ઇન્ડોર સ્ટેડિયમ, રેસકોર્સ સંકુલ, કોર્સ, રાજકોટને મોકલી આપવાનું રહેશે. કરારના સમયગાળા દરમિયાન કોચ જો કરારનો અંત લાવવા ઈચ્છતા હોય તો આ માટે એક માસની નોટિસ પીરિયડ ફરજિયાત રહેશે. અરજી અન્વયે કયા ઉમેદવારને નિમણૂક આપવી કે ન આપવી તે અંગેનો નિર્ણય રાજકોટ સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશનનો રહેશે, જે અરજદારને બાધ્ય રહેશે. તો મિત્રો, અહીં તમારે અરજી કર્યા પછીના જે નિયમો છે તે આપણે જોયા. હવે નીચે આપવામાં આવેલા શૈક્ષણિક લાયકાત, અનુભવ અને જે શરતો છે, જો તમને માન્ય હોય તો તમે સમય મર્યાદાની અંદર રાજકોટ સ્પોર્ટ પ્રમોશન ફાઉન્ડેશનને આપવામાં આવેલા અરજી ફોર્મ ભરી રૂબરૂ અથવા પોસ્ટ દ્વારા મોકલી આપવાના રહેશે. તો મિત્રો, આ રાજકોટ સ્પોર્ટ પ્રમોશન ફાઉન્ડેશનમાં કોચની ભરતી માટેની જાહેરાતની માહિતી આપતો વિડીયો આપને સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.